જય માતાજી મિત્રો, તો આપણે નાહી ધોઈને ભણવા જવાના તૈયારી થઈ ગયા છે અને આજે છે પહેલું નોરતું, તો સાંજે આવી અને મંદિરે લાઇટ ફિટિંગ કરવાની છે, એ પણ તમને બતાવું. તો આપણે જમી લઈએ, પછી જઈશું શાળાએ અને પછી ઘરે આવી અને તમને મંદિરની લાઇટિંગ ફિટિંગ બતાવીશું. રોટલા લઈ હવે આપણે જમવા બેસી ગયું. જમવામાં બનાવી છે દાળ અને બાજરીના રોટલા. તો ચલો જમી અને સાંજે મળીશું. જય માતાજી. મિત્રો, શાળાએથી જઈને આવી ગયો છું અને તમે વિચારતા હશો કે ફોન ક્યાંથી આવ્યો? તો ફોન માપા દુકાને આવ્યા હતા, તો હું માપા પાસેથી લઈ બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે. તો હવે આપણે ઘરે જઈશું અને મંદિરે લાઇટિંગ ફિટ કરી છે તે પણ બતાવીશું અને આજ સાંજનો વ્યૂ પણ તમને બતાવીશું. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ, ઘરેથી જઈશું પછી તમને મળીશું. માતાજી મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ મંદિરે અને નવરાત્રિની બધી લાઇટિંગો ફિટ થઈ ગઈ છે મંદિરે, એ તમને બતાવું અને રાત્રે ચાલુ કરીશું ત્યારે તમને પણ જ્યારે પણ તમને બતાવીશ. તો હમણાં નવરાત્રિની લાઇટો જુઓ, હું તમને પાછળનો કેમેરો કરી બતાવું. મિત્રો, આ છે અમારા મંદિર અને એક ઝુમર, એલી એક લાઇટિંગના ઓકડા પાડ્યા છે. આ છે ઝુમખા બે લાયા છે, આ એક તોરણ લઈને આયા અને આ લાયા એ ઝુમકા. અને મિત્રો, આ છે, આ લાયો હે. મિત્રો, આની પણ મંદિરે લાઇટ ફિટિંગ કરી નાખી છે અને અહીંયાથી સેટ શરૂ કરી છે, ઝૂમ કરી બતાવો. અહીંયા પણ મંદિરે ધજાએ પણ લાઇટ ફિટ કરી છે, એ રાતે બતાવીશ, સારી રીતે દેખાશે. મિત્રો, અહીંયા પણ તમને બતાવું, આ લાઇટો અહીંયાથી ચબૂતરા ઉપર લઈ અહીંયા પારસ પેપડીમ થાય અહીંયા લઈ લીધી છે અને ધજાએ પણ પોકાડી છે લાઇટું, એ તમને રાત્રે બતાવીશ. અને જય માતાજી મિત્રો, તો હવે આપણે મંદિરે લાઇટ ચાલુ કરી નાખી છે, થોડું થોડું અંધારું થઈ ગયું છે. ચલો મંદિરે જઈને તમને લાઇટ બતાવું. મિત્રો, ફાઇનલી આપણે લાઇટ ફિટિંગ કરી નાખી છે મંદિરે, તમને બતાવું. હવે આરતી કરવાની તૈયારી છે. કેવું લાગે છે મંદિર જરૂર કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગોગા મહારાજ.